જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આજથી શરૂ થતા પવિત્ર શ્રાવણ માસ, દેવોના દેવ mahadev ભગવાન શિવના પ્રિય શ્રાવણ માસની આપ સૌ શિવ ભક્તોને હાર્દિક શુભકામનાઓ. હર હર Mahadev. મિત્રોને આજનો દિવસ શુભ રહે, આપને તેમજ આપના પરિવારને આનંદિત દિવસ રહે એવી હૃદયથી શુભકામના. દરેક મિત્રોને ખાસ વિનંતી, ચેનલમાં નવા હો તો bhakti vedika ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, સાથે લાઈક શેર જરૂર કરશો. અમને થશે કે અમારી મહેનત સફળ થઈ. શિવપુરાણ શિવ મહિમા. શિવલિંગના મૂળમાં બ્રહ્માજીનો વાસ છે. બ્રહ્મા ભગવાન વિષ્ણુ બિરાજમાન છે અને ઉપરના ભાગમાં ઓમકાર રૂપ ભગવાન સદાશિવ બિરાજમાન છે. શિવલિંગની વેદી એ આદ્યશક્તિ જગદંબા પાર્વતીનું પરમ પવિત્ર પ્રતીક છે. સાધકે ખાસ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે આ ઉપાસનામાં પ્રકૃતિ અને પરમાત્માનો શુભ સમન્વય થયો હોવાથી દેવ અને દેવીનું એકસાથે એકાકાર અસ્તિત્વ ગણીને અર્ચન પૂજન માની લેવાય છે. આ ઉપરાંત મુખ્ય ત્રણ દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, ઉમા, લક્ષ્મી, રુચિ ઇત્યાદિ દેવીઓ, સમસ્ત લોકપાલ, પિતૃગણ, મુનિગણ, યક્ષ, ગંધર્વ, કિન્નર અને પશુ પક્ષી સર્વનો સમાવેશ થઈ જાય છે. શિવલિંગ અને વેદીમાં વ્યાપક ભાવથી પૂજા કરવામાં આવે તો ચિત્તવૃત્તિ સ્થૂળ લિંગની સહાયતાથી ભૂપ્રકાશ્ય વ્યાપક પરમેશ્વર સત્તામાં ધીરે ધીરે વિલીનતા પ્રાપ્ત કરે છે. ત્યાર પછી અંગત વિસ્તારવાળી માયાની લીલાથી મુક્ત થઈ કાર્યબ્રહ્મની કૃપાથી કારણ બ્રહ્મ એટલે નિર્ગુણ બ્રહ્મમાં મળી જાય છે. પછી એ જીવાત્માને આવાગમનનો જરાય ભય રહેતો નથી. શિવલિંગની પૂજા આ વ્રતના દિવસે ષોડશોપચાર વિધિથી કરવાથી કે કરાવવાથી શિવપદની પ્રાપ્તિ થાય છે. શિવ એટલે મંગલ અવાહન, આસન, અર્ઘ્ય, પાદ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, ગંધ, પુષ્પ, ધૂપ, નૈવેદ્ય, આરતી, પાન, બીડી, નમસ્કાર અને વિસર્જન, આ 16 પ્રકારના પૂજનને ષોડશોપચાર કહેવામાં આવે છે. શિવલિંગના 5 સ્વરૂપો છે. પૂજન માટે વપરાતા શિવલિંગના 5 પ્રકારો આ પ્રકારે છે: સ્વયંભૂલિંગ, બિંદુલિંગ, સ્થાપિત લિંગ, ચરલિંગ, ગુરુલિંગ. શ્રી શિવપુરાણ શિવ મહાપુરાણની કથા એ ભગવાન શિવ તરફથી યાત્રા પ્રારંભ છે. ભગવાન શિવના દર્શનની કથા છે. મન અને શરીરના રોગોને દૂર કરી શાશ્વત શાંતિનો અનુભવ કરાવનાર છે. આ કથા ગાવી, કહેવી, સમજવી કે સમજાવી અઘરી છે. હત કઠિન સમુજત કઠિન સાધન કઠિન, આમ છતાં કોઈ સાચા સંત કે નિષ્પૃહી શિવ ભક્ત વક્તા દ્વારા સમજવામાં આવે તો જીવનમાં કેટલાક કોયડાઓને ઉકેલ આવી જાય છે. શિવકથા સાંભળતા પહેલાં બુદ્ધિ અને અહમને પોતાનાથી અળગા રાખીને સંભળાવવાથી તેમાં સમાયેલ તથ્યો સમજી શકાય છે. તૂટતી જતી સમાજ વ્યવસ્થાને જોડવાનો રામબાણ ઈલાજ ભગવાન શિવના ચરિત્રની કથા એટલે શ્રી શિવ મહાપુરાણની કથા છે. સમગ્ર બ્રહ્માંડમાં ભગવાન શિવનું કુટુંબ જ એક એ આદર્શ કુટુંબ છે. જે કુટુંબમાં નાના મોટા સૌ કોઈ પૂજાય છે. તેઓ તો પૂજાયા એટલું જ નહીં, તેમના વાહનો પણ પૂજાયા છે. બધાના સ્વભાવ જુદા જુદા હોવા છતાં ભેટા થઈ કેવી રીતે રહી શકાય તેનું માર્ગદર્શન શિવજીની આ કથા આપે છે. શ્રી શિવ મહાપુરાણ સ્વયં મહાભગવાન શિવજીને રચ્યું છે. તેનું સંક્ષિપ્ત સ્વરૂપ શ્રી વેદવ્યાસજીએ આપ્યું છે. આ શિવ મહાપુરાણમાં 7 સંહિતાઓ, 297 અધ્યાય અને 24,000 શ્લોક છે. શ્રી શિવ મહાપુરાણ જગતને દિશા બતાવે છે, જેનાથી માણસની દશા સુધરે છે. સમાજના મુખ્ય પ્રશ્નો જેવા કે સદવિચાર કેવી રીતે ઉદ્ભવે, ભક્તિ કેવી રીતે મળે, શું કરવાથી વિવેક વધે, જીવનમાં વિકાર આવે તો શું કરવું જોઈએ, પરમાત્મા સાથે જીવની સુરતા કેવી રીતે બંધાય, પરમાત્મા કોણ છે, પરમાત્માને કેવી રીતે મેળવી શકાય, આ બધા પ્રશ્નોના જવાબ શ્રી શિવ મહાપુરાણ આપે છે. જ્યાં શિવકથાનું આયોજન થાય છે ત્યાં બધા તીર્થોનો વાસ થાય છે. એક દિવાસળી સળગાવતા જેમ અંધકારનો નાશ થાય છે તેમ શિવકથા ઘોર પાપોનો નાશ કરે છે. શિવ એટલે કલ્યાણનું, જેનું નામ લેવાથી સર્વનું કલ્યાણ થાય છે, તેવા ભગવાન શિવના ચિત્રની કથા એટલે જ શ્રી મહાપુરાણ શિવ મહાપુરાણ કથા. જય માતાજી, જય mahadev, શંભો ભોલે ભંડારીની જય હો.